મિત્રો, તમે જોઈ રહ્યા છો જે લાઈવ, જે ડીસા અને ધાનેરા પંથકમાં જોરદાર વરસાદ, રાત્રિના ત્રણ વાગ્યાથી સતત હજી સુધી વરસાદ ચાલુ છે. જુઓ તમે, અમારા ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા છે. જુઓ તમે.
નહીં.
હમ હશે જો
ના થાય ને.
ઓલા હસુ હોનાર.
તારો હાથ તો ભાઈ મારો બીજો ઉડી ગયો તે પલાળતો ન ગતિ. તારે મારા એવો નથી, મારે તારા એવો નથી.
લાઈવ.
જો મિત્રો, અમારા ગામમાં વરસાદ આઠ વાગ્યા સુધી હતો પણ હવે નથી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું તમને કોમેન્ટ કરાવી.
એક આઈફોન આવે.
જો મિત્રો, આ છે ચાની ગ્લાસ અને ચા વાટકી.
જો જો
અમે એટલે તો સારો.
સતત મિત્રો વરસાદ, રાત્રિના સમયથી સતત વરસાદ ચાલુ છે. જુઓ, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટ જરૂર કરજો. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે કોમેન્ટ જરૂર કરજો. જો અમારે સતત રાત્રિના સમયથી વરસાદ ચાલુ જ છે મિત્રો, જોઈ શકો છો.
હેલો. આની અંદર ઠાકોર છે, બધા શકવાનું.
ખતરી જઈ
કેટલી તો પછી એક એક આ હતી.
એવી
જો મિત્રો, જો મિત્રો, હું આપણા મહેન્દ્ર ઠાકોર
ખોલ ને.
હા.
અને પાજી ગયો છું.
બે
સ્કૂલ.
ચોવીસ જણા જોઈ રહ્યા છે.
જો મિત્રો, પાણીની મેઘ બહુ મસ્ત આવે છે.
મિત્રો, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂર જણાવજો. અમારે હજી સુધી વરસાદ ચાલુ જ છે. જો તમે જોઈ શકો છો વિડીયામાં ખેતર ને ખેતર ભરાઈ ગયા છે. કોમેન્ટ જરૂર કરજો તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે. લાલજો ફાતરે. જો અમારા ખેતરમાં કેટલો વરસાદ છે, પાણી કેવું ભરવાનું છે હું તમને દેખાડું. જો હજી સુધી સતત વરસાદ ચાલુ જ છે.
બે પાણી થઈ જાય.
જે અમારા ખેતરમાં મગફળી વાવેલી છે તો ત્યાં ખેતરમાં પણ પાણી ભરાઈ ગયું છે. જો આ અમારા અહીંયા ખેતરમાં મગફળી વાવેલી છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જરૂર કોમેન્ટ કરજો. તમારે પણ કેટલો બગાડ થયો છે ખેતીમાં જણાવજો. જો ગામડાઓમાં પણ જો તમે જોઈ શકો છો, જે ખેતરમાં પણ તળાવ જેવો માહોલ બની ગયો છે. જો અમારા કાકાના જે બાજુના ખેતરમાં તમને બતાડું, ત્યાં પણ ખેતરમાં ખેતર પણ તળાવ જેવું બની ગયું છે. જો
એટલે મેં મેં કોણ છે?
હજી સતત સતત હજી વરસાદ ચાલુ જ છે, વરસાદ હજી બંધ થયો નથી. જો તમે જોઈ શકો છો વિડીયોમાં, એક સાથે સત્તાવન વ્યક્તિ જોઈ રહ્યા છે. તમે કોમેન્ટ જરૂર કરજો કે તમારા વિસ્તારમાં પણ કેવો વરસાદ છે. જે અમારે અહીંયા મગફળી વાવેલી છે, તો તો મગફળીમાં પણ પાણી ભરાઈ ગયું છે. જુઓ, સતત હજી વરસાદ ચાલુ જ છે. ક્યાં આવું હે? હા, અને ધાનેરા રેલ નદીમાં પણ પાણી આવી ગયું છે, તો આપણે હમણાં જવાના જ છીએ, ત્યાં લાઈવ વિડીયો કરવાના છીએ.
હેલો.
બાય, ટાટા. હવે લાઈવ બંધ કરીએ છીએ.
હેલો. આ આ આ આ. લાઈવ વિડીયો બંધ કરી નાખ આવે છે.